શું તમારી લાપસી એકદમ છૂટી છૂટી નથી બનતી?
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા Gannu's kitchenમાં. આજે આપણે બનાવીશું
માત્ર 2 ચમચી ઘી અને માત્ર 2 ટિપ્સ સાથે આપણે બનાવીશું એકદમ છૂટી છૂટી દાણેદાર લાપસીના લોટ વગર એકદમ નવી જ રીતે છૂટી લાપસી. તો એના માટે આપણે ભાખરીનો લોટ લેશું. અહીંયા મેં 1 કપ ભાખરીનો લોટ લીધો છે, જે લાપસી કરતાં થોડો ઝીણો હોય છે. હવે આપણે એને મોણ એડ કરવાનું છે. તો મોણ માટે હું અહીંયા ઘી એડ કરું છું. 1 જ ચમચી ઘી એડ કરીશું 1 કપ માટે. તમે કોઈ પણ વાટકીનું માપ સેટ કરો ને તો એ વાટકીથી તમારે 1 વાટકી લોટ લેવાનો અને 1 ચમચી ઘી એડ કરવાનું. પહેલાં જ આ રીતે મોણને સારી રીતે લોટ સાથે મિક્સ કરી દેવાનું. આ છે પહેલી ટિપ્સ. આના લીધે શું થશે કે જ્યારે તમે શેકશો ને ત્યારે એકદમ છૂટી છૂટી થશે અને તમારે એક્સ્ટ્રા ઘી એડ નહીં કરવું પડે. હવે ગેસની ફ્લેમ મેં ઓન કરી દીધી છે, મીડિયમ ગેસ રાખ્યો છે અને એમાં આ લાપસીનું મિક્સર એડ કરી અને મીડિયમ ફ્લેમ ઉપર સરસ એવી ગોલ્ડન કલરનો લોટ થઈ જાય ને ત્યાં સુધી આપણે શેકવાની છે. તો આ રીતે તમારે લાપસી બનાવવાની. જો તમારી લાપસી છૂટી છૂટી ન બનતી હોય, તમે પહેલી વાર લાપસી બનાવતા હોય, સારા કામ માટે, શુભ કાર્ય માટે અથવા કોઈ પણ તહેવારમાં બનાવતા હોય ને, તો ગેરંટીથી તમે જો આ રીતે બનાવશો ને તો 100% છૂટી છૂટી જ બનશે. હવે અહીંયા તમે જુઓ, થોડો લોટનો કલર ચેન્જ થવા લાગ્યો છે અને લોટનો કલર આ રીતનો થોડો બ્રાઉન કલર જેવો આવી જાય ને, દરેક દાણો શેકાઈ જાય ને ત્યાં સુધી લોટને આપણે શેકવાનો છે. તો 2થી 3 મિનિટમાં લોટ આ રીતનો શેકાઈ જશે. લોટ બળી ના જાય એનું પણ ધ્યાન રાખવાનું, એકદમ ગરમ હશે. તો હવે આપણે એને ઠંડો કરવાનો છે. ઠંડો કરવાથી તમારી લાપસી છૂટી છૂટી જ બનશે. આ રીતે પ્લેટમાં આપણે થોડો સ્પ્રેડ કરી દઈશું, પંખા નીચે રાખી દઈશું. ત્યાં સુધીમાં આપણે લાપસી માટેનું પાણી તૈયાર કરી લેશું. તો અહીંયા ખાસ બીજી ટિપ્સ એ ધ્યાન રાખવાનું છે કે કેટલું પાણી પરફેક્ટ માપ લેવાનું. તો અહીંયા આપણે 1 વાટકી લોટ લીધો હતો ને, તો એની સામે મેં 3/4 કપ પાણી લીધું છે. એનાથી ઓછું લેવાનું, હંમેશા લાપસી બનાવતી વખતે એનાથી થોડું પાણી ઓછું લેવાનું. અને આ છે મેઇન ટિપ્સ, જે છે 1 ચમચી ઘી એડ કરવાનું પાણીમાં અને સ્વાદ પ્રમાણે ગોળ એડ કરવાનો. તો મેં અહીંયા અડધો કપ જેટલો એડ કર્યો છે. ગોળને પાણી સાથે સરસ રીતે મિક્સ કરી દેવાનો છે. તો અહીંયા તમારે કોઈ કુકરની કે પાયો કરવાની પણ ઝંઝટ નથી, એકદમ સિમ્પલ રીતે આ લાપસી બનીને તૈયાર થશે. આ રીતે ગોળ મેલ્ટ થઈ જશે ને એટલે બસ હવે આપણે આ પાણીને 1થી 2 મિનિટ માટે ઉકાળી લેવાનું છે. આ રીતે પાણી ઉકળવું જોઈએ. પછી છે ને આપણે ગેસની ફ્લેમ એકદમ લો કરી દેવાની છે અને લોટને આ રીતે ચમચાની મદદથી થોડો થોડો સ્પ્રેડ કરતું જવાનું અને એડ કરતું જવાનું છે. આ રીતે તમે જુઓ, બસ આ રીતે થોડો થોડો જ એડ કરવાનો, એક લોટ ઉપર બીજો લોટ નહીં એડ કરવાનો, પાણીનો ભાગ હોય ને ત્યાં જ આપણે લોટ એડ કરવાનો. આ રીતે છૂટો છૂટો. હવે જે લોટ દેખાય છે ને એમાં આ રીતે વેલણની મદદથી આપણે કાણા કરી દઈશું. જેટલા બને ને એટલા કાણા કરી શકો છો. એના લીધે શું થશે કે અંદર સુધી બફાઈ જશે લોટ. હવે આપણે આ લાપસીને બાફવાની છે, તો બાફવા માટે આપણે ઢાંકણ ઢાંકી દઈશું. ખાસ એ ધ્યાન રાખવાનું, કાચનું ઢાંકણ નહીં ઢાંકવાનું. એના લીધે શું થશે કે વરાળ બહાર નીકળી જશે. હવે આ રીતનો કોઈ પણ હેવી તવો લેવાનો, એના ઉપર આપણે આ પેન રાખવાની, ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની અને 3 મિનિટ માટે આપણે એને બફાવા દેવાની. આ રીતે બફાઈ જાય ને એમાં વરાળ સરસ એવી નીકળે ને પછી જ તમારે વેલણની મદદથી આ રીતે ફેરવવાની. ફેરવતી વખતે ખાસ એ ધ્યાન રાખવાનું, એક જ ડાયરેક્શનમાં ફેરવવાની. જ્યારે તમે પહેલી વાર ફેરવો ને ત્યારે આ રીતે ફેરવતું જવાનું અને બસ એમાં જે લોટ હતો ને ડ્રાય, જે સૂકો લોટ એ દેખાય નહીં ને ત્યાં સુધી આપણે એને ફેરવવાની છે. તો આ સમયે તમને એવું લાગશે કે આમાં તો કોઈ છૂટી છૂટી લાપસી નથી બની, પણ આપણે આ પહેલી વાર ફેરવી છે. એવી જ રીતે આપણે 3 વાર આપણે એને ફેરવવાની. તો ઢાંકી દેશું, ફરીથી 2 મિનિટ માટે થવા દેશું. 2 જ મિનિટમાં ફરીથી આ રીતે ચલાવવાનું. અહીંયા તમારે કોઈ એક્સ્ટ્રા ઘી એડ નથી કરવાનું, આપણે માત્ર 2 ચમચી ઘી પહેલાં જ એડ કરી દીધું છે. હવે આ રીતે એક જ ડાયરેક્શનમાં હું ફેરવું છું, તમે ગમે એ રીતે ફેરવી શકો બીજી વાર હોય ત્યારે. તો આ રીતે કન્ટિન્યુઅસલી ચલાવતા રહેવાનું, ફેરવતા જવાનું. તો તમે આવી છૂટી છૂટી લાપસી ક્યારેય ટ્રાય કરી છે કે નહીં મને કમેન્ટમાં કહેજો. અને હા, તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેવાનું ભૂલતા નહીં. તો અહીંયા તમે જુઓ, આ રીતે કન્ટિન્યુઅસલી ચલાવશો ને એટલે તમને દેખાતી હશે કે છૂટી છૂટી હવે થવા લાગી છે. બસ આ રીતે થોડી છૂટી પડી જાય ને એટલે ફરીથી ઢાંકી દેવાનું અને 2 મિનિટ માટે ફરીથી થવા દેવાનું. 2 મિનિટ થઈ જાય ને એટલે ફરીથી આપણે આ જ રીતે ચલાવવાનું. જેમ જેમ તમે ચલાવતા જશો ને એમ એમ છૂટું છૂટું પડતું જશે. અને હા, જો તમે 3 વાર ચલાવી છે અને પણ છૂટી નથી પડી ને તો હું તમને લાસ્ટમાં કહીશ કે તમારે શું કરવાનું. આ રીતે ત્રીજી વારમાં તમે જુઓ, સરસ એવી મારી છૂટી પડવા લાગી છે. દરેક દાણો છૂટો છૂટો થઈ ગયો છે, દેખાય છે ને? તો બસ મેં એને 2 મિનિટ આ રીતે ત્રીજી વાર જ્યારે કરીને ત્યારે 2 મિનિટ ચલાવી છે. તો આ રીતે છૂટી છૂટી અને ડ્રાય થઈ ગયું. હવે તમને એવું લાગશે કે આ સ્ટીલનું વાસણ છે તો ચોંટી જશે, ના, એવું બિલકુલ નહીં થાય, નીચે બેસશે પણ નહીં, કારણ કે આપણે નીચે તવો મૂક્યો છે એટલે એના લીધે બળશે પણ નહીં અને ચોટશે પણ નહીં. આ રીતે છૂટી છૂટી કરતી જવાની. બસ આપણે આ રીતે છૂટી છૂટી થઈ જાય ને એટલે આપણી લાપસી તમે જુઓ તૈયાર થઈ ગઈ. હવે અહીંયા 3 વાર ચલાવી, બિલકુલ તમારી આ રીતે છૂટી છૂટી નથી બની તો તમારે શું કરવાનું, 3 વાર ચલાવ્યા પછી ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને તવા ઉપર જ આ પેનને રાખવાની, ઢાંકી દેવાની અને 5થી 10 મિનિટ જો તમને ટાઈમ હોય ને તો ઢાંકીને એમ જ રહેવા દેવાની, ઠંડી થવા દેવાની અને પછી વેલણ ચલાવવાનું. એટલે તમારી લાપસી 100% છૂટી છૂટી થઈ જશે. મારી આ જે લાપસી છે ને ત્રીજી જ વારમાં આ રીતે છૂટી છૂટી થઈ ગઈ છે. તમે જુઓ, બિલકુલ હવે એમાં મોટા મોટા ટુકડા નથી રહ્યા, એકદમ દરેક દાણો છૂટો છૂટો થઈ ગયો છે. છે ને, જુઓ હું તમને નજીકથી બતાવી દઉં, એકદમ પરફેક્ટ છે, બિલકુલ ચોટતી નથી, ચીકણી નથી થઈ અને કોઈ પણ જાતની ઝંઝટ વગર આપણી લાપસી તૈયાર થઈ ગઈ છે. તો બસ હવે નીચે ઉતારી અને સર્વ કરીશું પ્રસાદ માટે અથવા તો દિવાળીના દિવસે દરેક કાઠિયાવાડીના ઘરે બનતી આ છૂટી છૂટી લાપસી તમે એકવાર જો આ રીતે બનાવી સર્વ કરશો ને તો બધા રેસીપી પૂછશે, એટલી પરફેક્ટ બની છે. ઉપરથી તમે આ રીતે ગરમ ઘી થોડું એડ કરી શકો છો જો તમને પસંદ હોય તો, અને ડ્રાયફ્રૂટ પણ જો પસંદ હોય ને તો એડ કરવાના. અને પછી આ લાપસીને સર્વ કરજો, બધાને ખૂબ પસંદ આવશે. જો તમે મારી આ રેસીપી ટ્રાય ન કરી હોય ને તો એકવાર ટ્રાય કરજો, ખૂબ પસંદ આવે તેવી બની છે. અને તમને રેસીપી જો પસંદ આવી હોય ને તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો તમે જુઓ, બની ગઈ ને એકદમ પરફેક્ટ. તો ટ્રાય કરજો. Thank you.